વાપી સલવાવ ખાતે પસાર થતા એક ટેન્કરમાંથી એસિડિક કેમિકલ લીકેજ, બાજુમાં પસાર થતી કંપનીની બસમાં સવાર કામદારો દાઝ્યા. વલસાડ જિલ્લાના વાપી જીઆઈડીસીમાં આવેલી આરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ભરી ઝઘડિયા ખાતે આવેલી આરતી ઇન્ડસ્ટ્રીના યુનિટમાં કેમિકલ શિફ્ટ કરવા મુંબઈની ટ્રાન્સપોર્ટ કંપનીને કામગીરી સોંપવામાં આવી હતી. જેનો tanker number M H zero four K U three six three સિક્સનો ચાલક ટેન્કર લઈને વાપી જીઆઈડીસી ખાતે આવેલી આરતી ઇન્ડસ્ટ્રીઝમાં નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ભરવા ટેન્કર લઈને પહોંચ્યો હતો. જ્યાં કંપનીના ટેકનિશિયનો દ્વારા ટેન્કર ચાલક પાસેથી ટેન્કર લઈને કંપનીની અંદર ટેન્કર લઈ જઈ ટેન્કરને યોગ્ય રીતે ફિટ પેકિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ટેન્કર કંપનીના ગેટ ઉપર લાવીને ટેન્કર ચાલકને ટેન્કર સોંપવામાં આવ્યું હતું. જે ટેન્કર લઈને ટેન્કર ચાલક ઝઘડિયા તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વાપીના સલવાવ પાસે ટેન્કરમાંથી નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ લીકેજ થઈને આજુબાજુમાં પસાર થતા વાહનો ઉપર ઉડવા લાગ્યું હતું. જે દરમિયાન ટેન્કર પાસેથી પસાર થતી એક ખાનગી કંપનીની બસમાં બેસેલા કામદારો ઉપર નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ઉડ્યું હતું, જેને લઈને છ કામદારો દાઝ્યા હતા. ઘટના અંગે બૂમાબૂમ થતા ટેન્કર ચાલકે તકેદારીના ભાગરૂપે ટેન્કર સુરક્ષિત રીતે નજીકમાં પાર્ક કર્યું હતું. ચેક કરતા ટેન્કર લીકેજ થતા ટેન્કરમાં ભરેલું નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ઉડવાથી બસમાં સવાર કામદારો દાઝ્યા હતા. ઘટના અંગે વાપીની આરતી ઇન્ડસ્ટ્રીના અધિકારીઓ અને સંચાલકને ઘટનાની જાણ થતાં તાત્કાલિક કંપનીની એમ્બ્યુલન્સ ઘટના સ્થળે મોકલાવી ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં આરતી ઇન્ડસ્ટ્રીના ટેકનિશિયનની ક્ષતિને લઈને ટેન્કરમાંથી કેમિકલ ઉડ્યું હોવાનું ટેન્કર ચાલકે જણાવ્યું હતું.
बाबूलाल.
ये माल कहाँ से कहाँ लेके जा रहे थे?
ये वापी आरती से झगड़े आरती.
क्या माल है?
नाइन्टी सल्फर एसिड है.
कैसे क्या घटना हुआ?
ये कंपनी में नट बोल्ट टाइट करते हो लोग, हमको चढ़ने की अथॉरिटी नहीं है. वो खुद टाइट करते हैं, उसके बाद में हम गाड़ी बाहर निकालते हैं, लेकर जाते
नट बोल्ट टाइट कौन करता है वहाँ पे?
हैं। उधर कंपनी का ही आदमी रहता.
तो गलती कंपनी वाले की है.
कंपनी वाले खाली वही भर वही भरते हैं, वही नाइट टाइट करते हैं. हमको ऊपर चढ़ने का ऑर्डर नहीं है.
तो अभी कितने लोगों में लगा है कुछ चोट वगैरह?
यार दो तीन लोग, उनके आंख पे कुछ छींटे उड़े, कपड़े का थोड़ा कपड़े भी फट गए उनके थोड़े.
ये अगर आँख में गिरा होता तो ये आँख में गिरा होता तो ये अगर आँख में गिरा होता क्या होता?
नाइन्टी सल्फर एसिड है वो. हाँ. आँख में गिरा कुछ नहीं, पानी मारते तो निकल जाता, ऐसा कुछ नहीं होता. अभी हम लोग भी देखो, हम भी ऐसे ही हाथ खाली करते भरते हैं, ऐसा कुछ नहीं होता इतना.